આજના યુગમાં યુવાનો ડિપ્રેશન, વ્યસન અને સાથે જ પારિવારિક સંબંધોને લઈ અને ખૂબ જ ડિસ્ટર્બન્સ ઊભું કરતા જોવા મળે છે, જેને લઈ અને સમાજમાં ખૂબ જ ખરાબ અસર ઊભી થતી હોય છે. ત્યારે આ ડિસ્ટર્બન્સ અને સમાજમાં લોકોમાં જાગૃતિ આવે અને સંબંધો જળવાઈ રહે તે માટે થઈ અને આયાસ કાઉન્સેલિંગ સેન્ટરની શરૂઆત કરવામાં આવી છે. આ સેન્ટર પર દવાઓની નહીં પરંતુ કન્સલ્ટ કરી અને તેની યોગ્ય સારવાર કરી રહ્યા છે. આ સેન્ટર Ahmedabad તેમનું છઠ્ઠું સેન્ટર ઊભું કરવામાં આવી રહ્યું છે અને આ સેન્ટરમાં રિલેશનશીપ ડિફિકલ્ટીસ સાથે જ મૂડ ડિસઓર્ડર સાથે જ એડિક્શન અને અન્ય સારવાર આપવામાં આવી રહી છે, જેમાં લોકોને દવાઓથી નહીં પરંતુ યોગ અને કન્સલ્ટન્સ કરી અને તેનું નિરાકરણ કરવામાં આવશે.
અત્યારે એક રિલેશનશીપના ઇસ્યુ બહુ જ વધી રહ્યા છે, એમાં પણ અમે ખૂબ સારું કામ કરવા માગીએ છીએ. અને બીજું વ્યસન, વ્યસન મુક્તિ ઉપર પણ અમે ખાસ કામ કરીએ કે અત્યારે વ્યસન ખૂબ વધી રહ્યું છે, યંગ જનરેશનમાં વ્યસન ખૂબ વધી રહ્યું છે. અને અત્યારે અમારી ટીમમાં વ્યસનનું કામ મુખ્યત્વે ડૉક્ટર પ્રદીપભાઈ વઘાસિયા કરે છે.
એક એવું સેન્ટર છે કે જ્યાં દવા વગર, ખાસ કરીને વાતચીત વગર, જ્યાં જ્યાં સંભવ હોય ત્યાં માનસિક ક્લાયન્ટને અમે હેલ્પ કરવા માંગીએ છીએ. એના માટે આ સેન્ટર છે. અત્યારે ખાસ કરીને યંગસ્ટર્સમાં, બાળકોમાં અને કપલ્સમાં આ ત્રણ મુખ્ય એરિયા છે.
અત્યારે જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે એમાં એકચ્યુઅલી મીડિયાના કારણે ફેસબુક, ઇન્સ્ટામાં લોકો જતા હોય એટલે એકબીજાનું અનુકરણ કરીને વ્યસન ખૂબ જ વધ્યું છે. અને ખાસ કરીને beyond the alcohol now nowadays વધારે પડતો ગાંજો, જેને આપણે વીડ કહીએ છીએ, ડ્રગ્સ છે, એમડી હાર્ડ ડ્રગ્સ છે, એનું પ્રમાણ ખૂબ જ વધ્યું છે. અને અમારો પ્રયાસ જીપ્સ હોસ્પિટલ તરફથી, અમે ઓલરેડી મેડિસિન, પેશન્ટો માનસિક રોગના સારા કરવા, ડીએડિક્શનના સારા કરવા, એ તો ઘણા ટાઈમથી કરી રહ્યા છીએ અને ઘણી બધી બ્રાન્ચો છે. આ અમારી છઠ્ઠી બ્રાન્ચ આયાસ એવી છે કે જ્યાં અમે મેડિસિન આપતા નથી.